હેલો, જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું મારા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ ફરી એક નવા વિડીયો સાથે. તો છેક સુધી બન્યા કર રહેજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને કમેન્ટ કરજો. શું કરો બા?
દવણું દળીને ભરો.
દવણું દળો. હા, શું કરે?
દવણું કરવી.
ચાલો તો આપણે લઈ લઈએ છીએ ફૂલ, જઈ આવીએ ગામમાં. આ છે આપણી ગુલાબડી. જો મિત્રો, આ છે ગુલાબ આવી ગયા છે. જો આ છે ગુલાબડી. જઈએ છીએ ગામમાં. જો આ સાંકડી ગલી, વિડીયોમાં જોયું જ હશે તમે. મિત્રો, અમારા ગામની શાળા જોઈ શકો છો, રજાનો ટાઈમ છે. ચાલો આપણે નીકળી ગયા છીએ. જુઓ, આ છે ખેતર મિત્રો. હાલ લખો. હા, જો આમ અમારે એક કૂતો જો દેખાય, લેર છે હો ભાઈ ગામડાની. હો મિત્રો, અમારે આ રોજ ગામમાં આવી જાય છે. જુઓ, આ ગામ જ છે. જુઓ.